Jamnagar શહેરમાં navi દ્વારા આયોજિત દોડમાં ચાર હજાર કરતાં વધુ સ્પર્ધકોએ દોડ લગાવી હતી. અબાલવૃદ્ધ દોડમાં ભાગ લઈ શકે તે માટે નેવીએ ત્રણ વિભાગમાં દોડનું આયોજન કર્યું હતું. ત્યારે જામનગર શહેરમાં ભૂતકાળમાં ક્યારેય ના દોડ્યા હોય તેટલા લોકો દોડ્યા હતા.
Navy વીકની ઉજવણીના ભાગરૂપે જામનગરમાં આઈએનએસ વાલસુરા દ્વારા દોડનું આયોજન કરવામાં આવ્યું. અત્યાર સુધી જામનગર પૂરતી સીમિત રહેતી આ સ્પર્ધા આ વર્ષે ઓપન સૌરાષ્ટ્ર રાખવામાં આવી હતી, જેના કારણે એકવીસ કિલોમીટર હાફ મેરેથોનમાં પાંચસો સ્પર્ધક, દસ પોઈન્ટ પાંચ કિલોમીટરમાં અઢારસો સ્પર્ધકો અને છ પોઈન્ટ પાંચ કિલોમીટરની વોકેથોનમાં બે હજાર જેટલા સ્પર્ધકોએ ભાગ લીધો હતો.
हर साल हम jamnagar हाफ मैराथन करते थे, इस साल हमने इसको सौराष्ट्र हाफ मैराथन के रूप में आयोजन किया है और इस साल मुझे ये कहते हुए बहुत खुशी है कि चार हज़ार एक सौ लोग इसमें पार्टिसिपेट किया। तीन इवेंट थे, इक्कीस किलोमीटर की दौड़ जिसमें पाँच सौ लोगों ने पार्टिसिपेट किया, दस पॉइंट पाँच किलोमीटर्स का रन जिसमें एक हज़ार आठ सौ लोगों ने पार्टिसिपेट किया और वॉकाथॉन जो कि छह पॉइंट पाँच किलोमीटर इस साल हमने नया इंट्रोड्यूस किया है।
Navi દ્વારા આયોજિત આ દોડમાં આમ તો હજારોની સંખ્યામાં યુવાનો, બાળકો અને મહિલાઓએ ભાગ લીધો હતો, પરંતુ કેટલાક સાહીઠ વર્ષ ઉપરના એવા સ્પર્ધકો હતા કે જેઓએ યુવાનોને પણ શરમાવે તેવી સ્ફૂર્તિ બતાવી દોડ લગાવી હતી.
મેં વાલસુરા અગાઉ પણ બે હજાર બારની સાલમાં, એ પહેલાં પણ બે વાર, એટલે અત્યાર સુધીમાં વાલસુરામાં ચાર વાર મેં મેરેથોન એકવીસ કિલો એ લીધેલો, ભાગ લીધો, અત્યારે પણ મેં પૂરું કર્યું હતું. ને અત્યારે પ્રમાણપત્ર અને બે હજાર બારની સાલમાં મને ગિફ્ટ વાઉચર પણ આપેલું. ને હું લાસ્ટ પચીસ વર્ષથી ઓલ ઇન્ડિયામાં રનિંગ કરું છું.
એક અલગ વાત એ જોવા મળી કે navi વીકનું સેલિબ્રેશન થાય છે એ અમુક જ લોકોને પહેલાં ખબર પડતી. આજે દરેક શાળામાં જઈ, દરેક લોકો વચ્ચે જઈ, દરેક સંસ્થાઓમાં જઈ, એમ દરેક વ્યક્તિનો સંપર્ક કરીને એ લોકોએ એક અવેરનેસ navi વીક બાબત સ્પ્રેડ કરી છે અને વધુને વધુ લોકો navi વીક સેલિબ્રેશનમાં ભાગ લે એના પ્રયત્નોનું જ એક કારણ છે કે ચાર હજારથી વધુ લોકોએ આજે આ ઇવેન્ટમાં ભાગ લીધો છે.
આઈએનએસ વાલસુરા દ્વારા હાફ મેરેથોનની સાથે એક સાયકલ એક્સપેડિશનનો પણ પ્રારંભ કરાવ્યો હતો, જેઓ આગામી દિવસો દરમિયાન સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ફરી યુવાનોને નેવીમાં જોડવા માટે આહવાન કરશે. Bharat Chauhan, G S T V, Jamnagar.